ઓલિયા, ક્યાં નીકળ્યો તૈયાર થઈને? અમારા ગ્રુપના ભાઈ છે ને, એના લગ્ન છે, એમાં જવું છે. શું નામ છે ભાઈબંધનું? નરેન્દ્ર છે નામ. ઓળખસ? એ હા, ઓલો એનિમલમાં કામ કરશે એ જ ને? હા, એ જ. કોણ કોણ જવાના છે લગ્નમાં? લગ્નની તો વાર છે, પણ એનું જમણવાર છે ને, દાંડિયા રાસ છે ને, પેલા જમણવાર છે, એમાં જવાનું છે. હા, કોણ કોણ જવાના તમે? અમે જવાના છે, સાહેબ છે, પછી વિશાલ છે, અંકિત છે, રાકેશ છે, હિતો છે, જયદીપ છે, સંજય છે, દીપક છે, વિપુલ છે. બધે જવાનો વિચાર કરી છે, કંઈ જાય નીકળીએ. લે, તો કઈ રીતના જવાના, ગાડીમાં કે બાઇકમાં? વિચાર છે કે ફોર વ્હીલર લઈને જાય બધા ભેગા થઈ. હા, ફોર વ્હીલર હોય તો વાંધો ના આવે. હા, જો ફોર વ્હીલર લઈને જ જાઓ. જમણવાર ક્યારે રાખ્યો? સાંજે જમણવાર પછી દાંડિયા રાસ, એવું છે ને? હા, તો જાઓ, નીકળો, બીજું શું. ભલે ભલે, હાલો જાય હમણાં ફોર વ્હીલર લઈને. હા. હા.